બંધારણ દિવસ ભારતમાં દર વર્ષે છવ્વીસ નવેમ્બરે ઉજવાય છે ભારતનું બંધારણ વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ છે ભારતમાં બંધારણમાં લોકશાહીને સૌથી વધુ મહત્વ આપવામાં આવ્યું છે ભારતના બંધારણના સર્જનમાં સૌથી મોટું યોગદાન ડૉક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકરનું છે ભારતનું બંધારણ તમામ નાગરિકો માટે ન્યાય સ્વતંત્રતા અને સમાનતાની ખાતરી કરે છે અને રાષ્ટ્રની એકતા અને અખંડતા જાળવવા માટે ભાઈચારાને પ્રોત્સાહન આપે છે નાગરિકોમાં બંધારણીય મૂલ્યોને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્રીય સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલય ઓગણીસ નવેમ્બર બે હજાર પંદરના રોજ ભારત સરકાર દર વર્ષે છવ્વીસ નવેમ્બરને બંધારણ દિવસ તરીકે ઉજવણીની જાહેરાત કરી હતી ત્યારે અંકલેશ્વર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળા ખાતે ભારતીય બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી શાળામાં પ્રાર્થના સંમેલન દરમિયાન શાળાના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને બંધારણ અંગે માહિતી આપવામાં આવી હતી સાથે દિવસ દરમિયાન ચાર્ટ પીસ સ્પર્ધા સહિત વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધામાં ભાગ લઈ બંધારણ દિવસની ઉજવણી કરી હતી આ પ્રસંગે શાળાના આચાર્ય નમ્રતાબેન સહિત શિક્ષિકાઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા નમસ્કાર મારું નામ અરુણા છે હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું અમારી શાળાનું નામ આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળા છે અમારી શાળામાં પ્રાર્થના સંમેલનમાં શિક્ષકો દ્વારા બંધારણની માહિતી બનાવ આપવામાં આવી અમે તૈયાર તૈયાર ભાગ અલગ અલગ પ્રવૃત્તિઓ કરી નમસ્કાર હું નમ્રતા મુખ્ય શિક્ષક આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળા આજ રોજ છવ્વીસ નવેમ્બરના રોજ અમારી શાળામાં ભારતીય બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી આજના દિવસે પ્રાર્થના સંમેલન દરમિયાન વિદ્યાર્થીઓને બંધારણ દિવસની માહિતી પૂરવા પૂરી પાડવામાં આવી તેમજ દિવસ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન હાથ ધરવામાં આવેલ છે જેમ કે અમે ચાર્ટ તૈયાર કરાવી રહ્યા છીએ અને વિવિધ ક્વિઝ સ્પર્ધા અને અન્ય સ્પર્ધાઓનું પણ શાળા કક્ષાએ આયોજન હાથ ધરેલ છે આભાર